તો દોસ્તો, આપણે શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને હવે આપણે પેલી નદીમાં ધડાધડ માર ખાવાની છે અને અમારા ટીમ છે આખી,
પાણી જોઈ લો હેવી ટીમ છે, હેવી.
બહુ એવી ટીમ છે. ત્યાં આગળ શૂટિંગ ચાલુ જ છે.
હેલો દોસ્તો, કેમ છો બધા? અને દોસ્તો, અમારા એકવાર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને દોસ્તો, આપણા સાબિરભાઈ, ભૂદેવભાઈ, બબલુભાઈ અને બધા જ અહીંયા હાજર છે. અને દોસ્તો, આપણું શૂટિંગ અત્યારે ચાલુ છે બાલારામ પ્લેસ. અને દોસ્તો, અહીંયા મહેન્દ્રસિંહ પણ હાજર છે. આપણે તમને બતાડવાની કોશિશ કરીશું દોસ્તો. અને આપણું ટૂંક સમયમાં આપણું ગીત રિલીઝ થવાનું છે દોસ્તો. અને દોસ્તો, આ ગીતની જે પણ કમાણી થવાની છે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં જવાની છે. તો દોસ્તો, આ ગીતને તમે બહુ સપોર્ટ કરજો, મજા આવશે તમને. સોંગ પણ બહુ સરસ છે, બંકો નામ પણ છે દોસ્તો. તમે દેખી શકો છો, બંકો સામે જ ઊભો છે. અને દોસ્તો, આપણને પણ ફૂમતાજી સાથે વિલનમાં કામ કરવાનો મોકો મળ્યો છે, એટલે બહુ સરસ મજાની વાત કહેવાય. કેમ કે મારા બબલુભાઈ, સબીરભાઈ બહુ સરસ માણસ છે, એમના વજહથી આપણને મોકો મળ્યો છે દોસ્તો. અને તમે દેખી શકો છો, અહીંયા બાળારામ નદી પણ સામે છે. અને દોસ્તો, અને અહીંયા આગળ સૂર્યવંશમ મૂવીનું પણ શૂટ થયેલું છે. અને દોસ્તો, તમને ખબર જ હશે. અને દોસ્તો, આ સોંગની અંદર આપણી ટીમ બહુ સરસ મજાની મહેનત કરી રહી છે દોસ્તો. તમે દેખી શકો છો, આપણા સાબિરભાઈ, ભૂદેવભાઈ સરસ મજાની એક્ટિંગ કરી રહ્યા છે દોસ્તો. અને અહીંયાનું લોકેશન તો એટલું મસ્ત છે ને, તમે એકવાર આવશો ને તો મજા જ પડી જશે દોસ્તો. આવેલા હો તો ચોક્કસથી કોમેન્ટ કરવાનું ના ભૂલતા દોસ્તો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ અને લાઇક શેર કરી લેજો. અને મંગળવારના દિવસે આ ગીત દેખવાનું ભૂલતા ના, કેમ કે મજા આવવાની છે. અને તમે અમારો વિડીયો ક્યાંથી દેખો છો તો ચોક્કસથી કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
તો દોસ્તો, આપણે શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને હવે આપણે પેલી નદીમાં ધડાધડ માર ખાવાની છે અને અમારા ટીમ છે આખી,
પાણી જોઈ લો હેવી ટીમ છે, હેવી.
બહુ એવી ટીમ છે. ત્યાં આગળ શૂટિંગ ચાલુ જ છે. ફુમતાજી પણ અહીંયા હાજર છે.
અને દોસ્તો, સરસ મજાનું કામ કરે છે આપણા સિદ્ધરાજભાઈ અને એમનો સ્ટુડિયો ડીસા એસવી પ્લાઝાની અંદર શોપિંગમાં છે દોસ્તો. અને દોસ્તો, આપણા વાસુદેવ દાદા બહુ સરસ મજાના એક્ટર છે. અને દોસ્તો, એમનું કામકાજ બહુ સરસ મજાનું છે. અને દોસ્તો, સિદ્ધરાજભાઈ આપણા ફૂમતાજીનું જે પહેલાં સોંગ આવ્યું હતું ને, સપનું તો સપનું, એમને એ ગીતમાં કામ કર્યું હતું દોસ્તો. કેટલું સરસ મજાનું કામ કર્યું હતું. અને દોસ્તો, આવા નવા વિડીયા તમારે દેખવા તો ચોક્કસથી અમને ફોલો કરતા રહેજો.
અને દોસ્તો, બંકો સામે જ ઊભો છે, અહીંયાનું શૂટ ચાલુ છે. દોસ્તો, તમે દેખી શકો છો કેટલું સરસ મજાનું લોકેશન છે. અને દોસ્તો, સામે આગળ જે ભાઈ ઊભા છે ને, એ દોસ્તો પ્રકાશભાઈ ઠાકોર છે. ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવે છે દોસ્તો, તમે ઓળખતા હશો. અને દોસ્તો, આટલે આપણો ભાગ પૂરો થાય છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી લેજો અને મિલતે નેક્સ્ટ વિડીયોમાં.